સુરતના કતરગામ વિસ્તારમાં આવેલું કંથારીયા હનુમાન મંદિર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ રુદ્રાક્ષ શિવલિંગ બનાવવામાં આવ્યું છે જે શ્રાવણ માસ નિમિત્તે આખા મહિના નો ભાવિક ભક્તોને દર્શન માટે મુકવામાં આવ્યું છે

અહીંયા શ્રી કંથેરિયા હનુમાનજી ધામ સુરતની અંદર સવા લાખ સવા લાખ જે રુદ્રાક્ષ હોય છે એનું શિવલિંગ બનાવવામાં આવે છે અને એ શિવલિંગનો મહિમા એટલો છે કે એના દર્શન માત્રથી ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે રુદ્રાક્ષ છે એ ભગવાન શિવનું સ્વરૂપ છે અને એ રુદ્રાક્ષ આપણે ધારણ કરવાથી આપણા શરીરના બધા જ પાપો ધોવાય છે અને જે વ્યક્તિ છે એ સ્વયં શિવરૂપી બની જાય છે એટલા માટે બધા જ ભાવિક ભક્તોને એ રુદ્રાક્ષના લિંગનું દર્શન થાય અને એમના પાપોમાંથી મુક્તિ થાય અને સર્વે વ્યક્તિઓ શિવમય બને એટલા માટે આ શ્રાવણ માસની અંદર સવા લાખ રુદ્રાક્ષનું લિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ એ રુદ્રાક્ષ બધા જ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે જય સિયા રામ અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે